મહેસાણા તાલુકામાં કડી ખાતે આજ સવારથી ધીમી ધારે વરસાદ થઈ રહ્યો છે એટલે સોસાયટીઓમાં પાણી ભરાવાનો પ્રશ્ન બને છે. રાત્રે ઘરની અંદર પાણી ભરાઈ ગઈ છે. સાત ઇંચ વરસાદ વધુ વરસાદ પડ્યો છે. ત્યાંના રહેવાસી રાત્રે જાગવાનો વારો આવ્યો છે. ઘરની અંદર પાણી ભરાવાથી દરેકની વસ્તુઓનું નુકસાન પણ થયું છે. તંત્રને નીચા વિસ્તારમાં તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ થાય. ચોમાસાની ઋતુ ધીરે ધીરે જામી રહી છે ત્યારે મોટાભાગના તાલુકામાં ઓમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. બીજી તરફ કડીમાં ધીમી ધારે પડેલા વરસાદને કારણે નગરપાલિકાના પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલી નાખી છે. કેટલી સોસાયટીમાં માનસ મારુતિ માંગ સોસાયટી આવેલ છે. વિચાર વિસ્તારના કારણે પાણી ભરાવાના પ્રશ્ન બને છે. ઠેર ઠેર પાણી ભરવાની સમસ્યા થઈ છે. વાહન ચાલકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નગરપાલિકાની બેદરકારી સામે આવી જાહેર જનતા ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રિપોર્ટર વિકાસ ગજ્જર, કડી.